તો hey guys, welcome back to my channel Viju બોમ્બેમાં તમારું ફરીથી સ્વાગત છે. આજ મેં મોટા જિંજુડાની બાજુમાં એક ગામ છે ત્યાં આવેલું છું ખોડિયાર માના મંદિરે. તો પાછળ જોઈ શકો છો તમે જંગલ છે અને આ છે ખોડિયાર માનું મંદિર. લોકો તો આ છે વિજયાનગર, જે છે મોટા જિંજુડાની પાસે એકદમ બાજુમાં. અહીંથી સીધે સીધા તમે સાવરકુંડલાથી આવી શકો છો અને રાઈટમાં 1 કિલોમીટર દૂર મોટા જિંજુડા છે. તો મોટા જિંજુડાની એક્ઝેક્ટ બાજુમાં આ છે ખોડિયાર માનું મંદિર. તો ચલો વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર હું તમને દેખાડું.
મજૂરી મોટી મધ છે,
મધ, વાવ, નથી એટલી બધી નથી દીકરા, દેખાડી દીધી બસ.
મોટી મધ છે એમ કહું છું. કૂવો કૂવો અકુલ કૂવો મેં ઠેકડા માર.
તો આ છે એન્ટ્રન્સ. અહીંયા ગાર્ડન છે બહુ મોટું, જંગલની વચ્ચે વચ્ચે આ વચ્ચે જંગલ છે, ચારેકોર જંગલ જંગલ છે. અને આ છે કૂવો. સ્ટાર્ટિંગમાં મંદિરના દાદરા ચડતા અહીંયા સ્ટાર્ટિંગમાં છે કૂવો. વાવ, કૂવામાં છે બહુ બધા કબૂતર. રવા દે દીકરા ઉડાણમાં.
હું કેવું
આ છે કૂવો. ચાલ દીકરા, કૂવાને એક્ઝેક્ટ બાજુમાં બેસવાનું બહુ મસ્ત છે અહીંયા. બસ કર મારા લાલ, બસ કર. એક તો મારી પાસે માઇક નથી. વડલા નીચે મસ્ત બેસવાની સીટ છે અને અહીંથી દાદરા શરૂ થાય છે.
500 દાદરા છે.
500 દાદરા છે. નાઈસ, મસ્ત મજાનું જંગલની વચ્ચે સુપર મંદિર.
તારાની પાસે કઈ નહીં લાગે. આપણે માટી આમ હોય આમ કરવા.
આમ સામે તમને દેખાય છે એ છે મોટા જિંજુડા. અમે લોકો આ રોડથી આવ્યા છે, જે રોડથી ઓલો ફોર વ્હીલર આવે છે એ રોડથી આવ્યા. ગામ મોટા જિંજુડાથી આવ્યા અમે. અને આમ જે સીધો રોડ જાય છે, આ જો સામે બીજું દેખાય છે સામે, એ છે સાવરકુંડલા.
ત્યાં એક નદી છે, અહીંયા એક નદી છે, સામે એક નદી છે.
તો સાવરકુંડલાથી પણ ફરવા માટે તમારે આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો અને મોટા જિંજુડાથી પણ આવવું હોય તો તમે આવી શકો છો. બે રસ્તા છે અહીંયા આવવા માટે. અને પેલું છે એ ડેમ છે, જ્યાંનો મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જેને જોઈ લો.
તો ચાલો દર્શન કરીએ ખોડિયાર માના, જેમના આપણે દર્શન કરવા માટે આવે છે. તો આ છે Khodiyar ma વિજયનગરના મંદિરના માતાજી. આમનું છે મંદિર. મસ્ત મજાની હવા આવી રહી છે અને ડુંગરા પર મંદિર છે. તો ભાઈઓ અમારો ટેકડો બનાવી રહ્યો છે.
જેટલા માળની બને. હાલો અહીંયા.
શું કે છો?
જેટલા માળની બને એટલા માળની.
અચ્છા, હું ટેકડો શું કામ બનાવે છે તું?
બધા કે એટલા માળનું ઘર થાય.
અચ્છા, એટલા માળનું ઘર થાય. તારે કેટલા માળનું ઘર કરવું છે?
ખબર નહીં.
તો આ કેટલા માળ બનાવ્યા તે?
જેટલા હાથમાં આવ્યા એટલા બનાવ્યા.
બે તારી સાસુને. હા, અહીંથી આવવા માટે છે, ટેકડો ચડવા માટે. વિજય એન મસ્ત મજાનું લોકેશન છે. ગામ વિજયનગર, મોટા જિંજોડાની બાજુમાં, સાવરકુંડલાની બાજુમાં. હાય દીદી, કેમ છો? દીદી, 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 હાય બોલો પબ્લિકને. બોલ, કેમ છો પબ્લિક? આ મંદિરની ઉપર ટેકડો. આ બધા લોકો આવ્યા ટેકરા પર ફોટોશૂટ કરવા માટે. અને આ છે મંદિરની ઉપરથી વ્યૂ.
કઈ પડી.
આ તો ગેટ જ્યાંથી આપણે આવ્યા હતા.
રોજ ને હરણ ઓલા ઓટાની વાંહે જોયેલું છે કાળું જો. જો એક પીછડી જો. હા? કરે ને નીલગાય છે.
માથું મારે ઉડી જાવ ગમે ત્યાં. નક્કી નો.
લાકડા કાપીને થપ્પો કર્યો.
હરણ પણ છે ભાઈ.
હાલ બસ માથું મારે ગમે ત્યાં ઉડી જાય.
હા, પડી જાય ત્યાંથી અહીંથી ત્યાં ક્યાં નીકળે?
તો ગાઈસ, આ છે Khodiyar માનું મંદિર, જ્યાં આવેલું છે અહીંયા વિજયાનગરમાં. કેવું લાગ્યું મંદિર કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો I hope તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો, અને વિડીયો પસંદ હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને ચેનલને સપોર્ટ કરો. Thank you so much guys. અને હા, Khodiyar માનો બીજો અમારો ઝીંઝુડાનો, મોટા ઝીંઝુડાનો વિડીયો જોયો તો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખેલો છે, જોઈને જોઈ લેજો. તબ તક કે લીએ બાય બાય.